આ 90% આપણે વાતો એવી હોય દયા ભાભી જેવી, અને 90% દયા ભાભીના ઘરના નામ 90% જેઠાલાલ છે. બબીતા બાજુ જે ધ્યાન છે એટલું દયા ભાભી જેટલું ધ્યાન નથી. અને રૂપ છે એ આપણે ગમે ત્યાં લઈ શકીએ. આપણે બ્યુટી પાર્લરમાં જઈ, હે 1.5 કલાકમાં આમ સફરજન જેવા કરીને મોકલી દે. અને બહેનોને તો આમ કપાળ બપાળ બધું આમ નેણ બેણ બધું હરખું કરી નાખે. હું તો એકવાર બ્યુટી પાર્લર વાળા બહેનોને તાળીઓથી વધાવો, એ રૂપાળા કરવાનું કામ કરે છે સાહેબ. હા, રૂપ એ લક્ષ્મીની ઉપાસના છે. અમારે ઘુઘુના લગ્ન થયા ને, તે લગ્ન હોય એટલે પછી 15 દી તો પછી હર્યા ફર્યા હોય, 15 દી અગાઉ રજા લઈ લીધી હોય. 15 દી અગાઉ ઘરે આવ્યો, લગ્ન થયા, 15 દી હર્યા ફર્યા, પછી તો ધંધે જવું પડે. એટલે એ ભાઈ પાછો ધંધે ગયો, એ નોકરીએ વયો ગયો, નોકરીએ પાછો 15 દિવસે આવ્યો. એટલે લગ્ન ના થઈ ગયા એક મહિનો. હવે આ ગામડામાં, અને ગામડામાં આવું કઈ ફેશિયલ બેશિયલનું કઈ નહીં. અને એક મહિનો થયો ત્યાં નેણ ને એ બધું જાડું થઈ ગયું ઓલા બેનને, અને વાટા પ્લાસ્ટર ઉખડી ગયું, બધું મોઢું થઈ ગયું, રાખના ઢીકલામાં પાણીને સાટા નાખ્યા ગયો. ત્યાં ઘૂઘું ઘેરે આવ્યો ને તો આમ દૂરથી જોઈ થયું કે મારી પાટલા હાવ આવી ખું. પડખે આવ્યા, બોલ્યા તો કે ના ના ઈ જ છે, ઈ જ છે, પણ આના થઈ હું ગયું આ બધું? એટલે આ તારા મોઢાનું શું થયું? બેન ખીજાણ, તમારા ગામનું પાણી જેવું છે, એક મહિનામાં 30 દીમાં મારા મોઢાની પથારી ફેરવી નાખી. બોલો કે મારી મા 30 વર્ષ હશે અહીંયા, એને કોઈ દી કઈ ન થયું ને તને 30 દીમાં વાટા પ્લાસ્ટર થઈ ગયો. પણ બેન હારા હતા. બેન કહેવાય આપણે ખોટું, એમણે કીધું ઘોઘો એવું કાંઈ નથી, તે મને જોવા આવ્યા ને તે દી મેં, અને લગ્નમાં તો ઓલરેડી મેં તૈયાર થયા જ હોય. બોલો બિચારો ગામડાનો, પણ એ વાત કે સાચી, પણ આમ આમ મોઢું આખું ટ્રાન્સફર થઈ જાય, થઈ જાય કે કેમ એ તમને ન ખબર હોય. ગોગો મેં બ્યુટી પાર્લરમાં જઈને, અને હકીકત કહું સાહેબ, આ જોવાનું ચાલુ થયું ને પછી જ બ્યુટી પાર્લર આવ્યું. આ જોવા આવવાનું શરૂ થયું ને, હવે જોઈને સંબંધ કરે, પેલા તો એવું હતું નહીં.
પૂછો જયસુખભાઈ, પેલા હતું એવું જોવાનું? વડીલો સંબંધ કરે ફાઇનલ, જોવા કોણ જાતું? અને એ ફેરા ફરતા તો લાજુ કાઢીને ફેરા ફરતા, માંડવામાં મોઢા ન જોવા મળતા. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. જી ભાઈ, હા હકીકત છે. પણ એક કહું ભાઈ કે જોતા નહોતા અને વડીલો જે સંબંધ કરતા એ ફાઇનલ રાખતા. એનો અત્યાર સુધીનો એક રેકોર્ડ છે, એમાં એક પણ છૂટાછેડાનો કેસ કોઈ દી બન્યો નથી હો સાહેબ, એ તમને ગેરંટીથી કહું. અને આ જોઈને કર્યું એમાં ઘણું. આપણે હજી મંડપના પૈસા ન દઈ દે હોય તો છૂટાછેડાના સમાચાર આવે. એટલે તો અમારા સાંજિયા કર્યા એનું હું અમને એકચ્યુઅલી કે ન ફાવ્યું પૈસા. એટલે આ એ વસ્તુ છે, આ ન ફાવ્યું શું કામ? હામ હામાં બે ખોટું બોલ્યા હોય. એટલે આ ઘૂઘુ ને કીધું કે મેં કે એમ આવું થાય ક્યાં હતા? કે અમારા ગામમાં. એડ્રેસ લીધો ઘુઘુએ, ફલાણી જગ્યાએ, ફલાણો ચોક, બસ સ્ટેન્ડથી આગળ બીજા માળે ચંપા બ્યુટી પાર્લર. ઘુઘુ પગ્યો ત્યાં, ઘુઘુ ન્યા ગયો. ન્યા જઈને બેનને મળ્યો કે એક મહિના કે 35 8 દિવસની આજુબાજુ આ નામ જોવો તો આ નામના વ્યક્તિએ તમારી પાસે બધું આ કરાવ્યું હતું? તો બેન હા હા યસ યસ. ઘુઘુ રાજી થઈ ગયો, ક્યાં બાત હે. એ જે છે ને એ મારા વાઈફ છે, અને તમે એટલા બધા એને સુંદર બનાવ્યા ને એટલે મારાથી રહેવાનું નહીં, એટલે હું તમારા માટે ગિફ્ટ લાવ્યો છું, આઈફોન બોક્સ આપ્યું. હવે 5,000ના કામમાં 1.5 લાખનો ફોન આવે તો બેન ત્રણ વાર બોલ્યા thank you ભલ્યા, thank you ભલ્યા. બોલો અંબાવી નીકળી ગયો. નીચે જઈને જે ગાડીમાં બેસતો હતો, પણ બેન ઉતાવળા થઈ જાય, જોઈ લઉં કયું મોડલ છે, કયો કલર છે, કયો રંગનો છે. બોક્સ ખોલ્યું તો અંદરથી નોકિયા 3315 નીકળ્યો, બ્લેક ઇન વ્હાઈટ, કલર જાય તો પૈસા પાછા. બેન ઉતાવળા થઈને બારી ખોલીને ઓલો જે ગાડીમાં બેસતો હતો ન્યાલી રાડ નાખી, એ ભાઈ હા બેન આવું કરવાનું? તો ઓલો કે હું એ જ કહું બેન આવું કરવાનું? કે પણ આ તો નોકિયા 3315 છે, કે અમારે ઈ જ છે, અને તમે તો મોબાઈલ બદલાવી લો, અમારું તો કાયમનું ભટકી ગયું ને. પણ સાહેબ કહેવાય ગયો, આ દેશ રૂપની મહત્વતા નથી, ગુણની છે. રૂપ જરૂરી છે. ફરી વાર કહું, રૂપની ઉપાસના એ લક્ષ્મીની ઉપાસના છે. રૂપાળું રહેવું જ જોઈએ, કઈ ખેડા ન કહે આપણને ખોટી ફેશન ને મોઢું તો ધો, હું ખોટી ફેશન ના, સ્વચ્છ રહ્યો, સારા રહ્યો. અને જેટલી બહારની સુંદરતા વધારો એટલી જ વિચારોની સુંદરતા વધારો. આપણા વિચારો પણ સુંદર હોવા જોઈએ.
એટલે મેં કીધું ને કે આપણે કોઈ ખરાબ બોલાઈ જાય, કોઈથી કાંઈક ખરાબ કાર્ય થઈ જાય, એને આપણે ખૂબ વાયરલ કરીએ છીએ. એ હવે બંધ કરીએ અને કોઈક સારું કરે એને રસ્તે ચાલીએ. નહીતર એક કેરી એ આખાને બગાડે. કદૂષણનો વધારે પ્રવાસ હોય છે સાહેબ. એટલે મીઠું બોલતા જેને આવડે, સારું જે બોલે એને કોઈ વાંધો ન આવે. અમારા ભૂરો આ 35 કન્યાઓ જોઈ આવેલો, પણ છું નહીં 45 વર્ષે પોગી ગયેલો. આપ બધા અનેક વાર સાંભળ્યું. હા, મેં સપનાની વાત કરી ને પછી તમારો જેવો વિચાર હોય ને એવા સપના આવે. ભૂરો જ્યાં જોવા જાય ન્યાલી પાછો આવે, અને આપણે જ્યારે આવે ત્યારે પૂછી કાં ભૂરા હું થયું? તક પતા તતા એ પહોંચ્યું, 50% પગ્યું. એટલે 50% કોને કહેતો ખબર? હામાવાળાની ના, ભૂરા તરફથી હા, એને 50% કહેતો તો બોલો. એટલે આ બોલી મેં વાત કરી ને રણછોડભાઈ, હકીકત પેલા જોવા ન જતા. અને એ અમારે ગુગુ પછી પરણીને આવ્યો ને, આપ એની વાત કરું તમને, પરણીને આવ્યો ને એટલે એને એમ થયું કે ઘરના જોઈ લઉં. કોડી કડે રમી લીધા, માવતરને પગે લાગી લીધા, લાજ હોતા. પછી એમ થયું કે હવે જોઈ લઉં હવે. તો બધાની આખા ઘરની નજર ચૂકવી અને ઓરડામાં ગયો. ત્યારે મર્યાદા વાળી દીકરી ગણે થાપના પાસે બેઠી હોય, એમના ઘૂઘુ ગયો એકલો. આમ કરીને આમ ઘૂંઘટ ઊંચો કર્યો, સકરી ખાઈને પડી ગયો. જોયું તો ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, લીંબુ જેવડો અંબોડો, કાનકડિયા જેવા કાન, સકરિયા જેવી આંગળીયું, હાતક ભેહું ભેગી કરો ને જે વાન ભેગો થાય એવો મોઢાનો વાન, આખું દાંત બે ટપકે ને એમાં ઓલી બિચારીએ થોડાક જડવજડ દાંત કાઢ્યા તો ઘૂઘુ પડી ગયો પગ દઈ. કે હોય બાપા, આની હાટું ડીજે વગાડ્યા આપણે. તો ઓલી દીકરી બિચારી નવી નવી, એને ખબર ને, એને એમ કે આ રોયાને વાય આવતી લાગે, તો એને ડુંગળી ભાંગીને હું ગાડી જોડો હું ગાડ્યો, પાણી સાટ્યું થોડુંક. ઓલો અડધો કલાકે ભાનમાં આવ્યો ત્યારે એ દીકરી એટલું બોલી, ખાવા આમ શું કરો, પરણીને હાલી આવું, કાલ હું હેલ ભરીને બજારે નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો મને કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે ઊભી બજારે ઉઘાડા મોઢે વહી જાય છે, લાજનો ઉલાળ્યો કરી નાખ, અને ઉઘાડા મોઢે વહી જાય તો આમાં કોણ ભડનો દીકરો તારે સામે મીટ માંડે એમ છે. ભૂરાએ 45 જગ્યાએ કન્યા, 45 કન્યાઓ જોઈ, 35 કન્યાઓ જોઈ, ત્યાં હું બસ જોઈને વયો આવે. પણ પછી તો સપના એવા સડે. ભૂરાનું સપનું આવ્યું, બોલો. સપનામાં કાકા સંબંધ કરી આવ્યા, બાપુજી લગ્ન લઈ આવ્યા, કાકી અને માએ લગ્ન વધાવ્યા સપનામાં. અને બેનું ગીત ગાચ્યું છો, કોયલ બેઠી સાહેબ, આપણા જૂના ગીતની મજા છે. હું તો આ મોટી ઉંમરના માતાઓ છે, આ દીકરીઓને વિનંતી કરું કે આ માવું હજી બેઠ્યું ને તો મોબાઈલમાં થોડાક ગીતો, એના જૂના ગીત હોય ને રેકોર્ડિંગ કરી લેજો, વ્યવસ્થા છે. જેમ સાચું હોનું નહીં મળે ને એમ સાચા ગીત નહીં મળે. અત્યારે જે ફેશનના ગીત આવ્યા છે લગ્નમાં, આપણને એમ થાય કે આ જાનમાં જવા કરતા જાન દઈ દેવાય. ખરેખર એવા ફેશનના ગીત લાવ્યો, ટીકા નથી કરતો પણ હારા ન લાગે. એ જે લાંબે ઢાળે આમ બેહીને જે ઉપાડ કરે, જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાન સોપારી ખાવાના, છૂટકી ખાવાના, મારા બાપનું હું જાગીત છે. પાછા બહુ બહુ વચન, અમી સાસરીએ જવાના એટલે સમૂહ લગ્ન છે. હમણાં મેં ખરેખર ભાઈ ગીત સાંભળ્યું, મને એમ થયું કે આ ગીત સાંભળો કરતા ગલો પુત્રને હુલ્ડરમાં આંગળી ભરાવી દેવાય. ઓહો, એ મહાત્મા, એ બાપુ, આમ હો. કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી, કોલેજમાં કન્યા કુંવારી જ ભણતી કે ડોશી ન ભણવા જાય છો. હમણાં ત્યાં છે ને ડોશી કોર્ટે ગયા, કોર્ટે ગયા, 80 વર્ષના ડોહી કોર્ટે ગયા. રણછોડભાઈ આમ જજે પેપર જોયું, એનું કાગળિયું છૂટા છેડા હતા. 80 વર્ષે છૂટા છેડા, જજને પરસેવો વળી ગયો. કીધું મારે તમારા કાગળ
કે મારા નથી, શું તારા છે?
કે પણ માં છૂટા છેડાની વાત છે,
મારે હવે ભેગું નથી રહેવું.
કે પણ માં વરસ કેટલા?
80 વર્ષ છે, જેટલું ભગવાન જીવાડે ને એટલું હવે હવે એની હારે નહીં પહોંચ થાય. તું સહી કરીને એટલે તમારું કામ પૂરું થાય. લવારો શું કે છે? વકીલ છે કે જજ છો?
માં હું જજ જ છું, પણ તમે એકચ્યુઅલી તમે જે આ તમારા પેપર છે.
મારા જ પેપર છે.
કે માં તકલીફ શું?
તકલીફ બીજી કાંઈ નથી, મારા રોયાને જે કહેવું એ કહી દે અને પછી હું બોલવાનું ચાલુ કરું તો મારો રોયો કાનમાં નાખે.